સુખદેવજી વર્ણન કરે, રાજા ભગવાન મથુરાની નગરીમાં ફરી રહ્યા છે. સાયંકાળનો સમય થયો, ભગવાન પાછા આવ્યા નગરમાં. આજે બાપ પહેલી વખત માં બનવા ગયો છે. ભોજનનો સમય થયો. નંદ બાબાએ થાળી પીરસી, કન્યાને કીધું ચાલો બેટા જમી લો. પણ બાપ ક્યારે માં નથી બની શકતો. માં એ બાપ સો ટકા બની શકે છે, પણ બાપ ક્યારે માં નથી બની શકતો. અને તેથી માં બાપ છે, બાપમાં નથી બોલતા આપણે. બાપમાં બોલીએ તો કેવું ઓકવર્ડ લાગે, પણ માં બાપ. મન મૂકીને જો ભગવાને કોઈ બનાવ્યું હોય ને તો તે માને બનાવી છે. સો શિક્ષકની જે ગરજ સારે તે માં. આજે નંદ બાબા માં બનવા ગયા, પણ માં ન બની શક્યા. કોળિયો ભગવાને હાથમાં લીધો, મુખ તરફ જ્યાં જાય અને જગતના બ્રહ્મને એની માં યશોદા યાદ આવી. મારી યશોદા શું કરતી હશે? કોણ એને સમજાવશે? કોણ એને આશ્વાસન આપશે? કોણ એને જગાડશે? કોણ એને ભોજન આપશે? જગતનો બ્રહ્મ જે માને યાદ કરે એ માં કેવી હશે? ભક્તો કહે છે ને, મીઠા મધુને મીઠા મેહુલા રે, એથી મીઠી છે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે. મીઠા મધુને મીઠા મેહુલા એ માં, જગતનો બ્રહ્મ જે માને યાદ કરે. કોળિયો હાથમાં ને હાથમાં રહી ગયો. નંદ બાબાએ કીધું બેટા જમી લો, ચાલો. પણ ભગવાન એમ નથી કહી શકતા કે મને યશોદાની યાદ આવે છે, નહીં તો નંદ બાબાને દુઃખ થાય. ભગવાને કીધું બાબા મને ભૂખ નથી, આજે માએ મને સવારે બહુ ભોજન કરાયું છે ને માટે મને ભૂખ નથી. નંદ બાબા સમજી ગયા, બેટા હું જાણું છું તને કોની ભૂખ છે, જાઓ બેટા સુઈ જાઓ.
સવાર પડ્યું, નંદ બાબા કન્યાને કીધું હું યજ્ઞશાળામાં જાઉં છું, તમે બધા ત્યાં આવજો. નંદ બાબા યજ્ઞશાળામાં ગયા. ભગવાને શંકરનું ધનુષ તોડી નાખ્યું. ગુપ્તચરોએ સમાચાર આપ્યા, મહારાજ આ તો બહુ બળવાન છે, શંકરનું ધનુષ તોડી નાખ્યું. અને કંસે કીધું મત જડતો હાથી લાવો, બરાબર દારૂ પીવડાવો અને બંને બાળકો યજ્ઞશાળામાં આવે અને બંને બાળકો ઉપર છોડી મૂકો. મત જડતો હાથી લાવ્યા, બરાબર દારૂ પીવડાયો. કૃષ્ણ બલરામ યજ્ઞશાળામાં પ્રવેશ કરે, હાથીને બંને બાળકો ઉપર છોડી મૂક્યો. નાનું બાળક જેમ રમકડું રમે એમ ભગવાન કૃષ્ણએ હાથીને સૂંઢ વડે પકડી ગોર ગોર ફૂંદડી ફેરવી પૃથ્વી ઉપર પટકાર્યો, હાથીનો નાશ કર્યો. સુખદેવજી વર્ણન કરે, રાજા કંસે જાહેરાત કરી, વ્રજમાંથી આવેલા બંને બાળકો અમારા પહેલવાનોની જોડે મલ્લયુદ્ધ કરશે. નંદ બાબાએ કીધું, કંસ જરાક તો દયા કર, ક્યાં તારા પહાડ જેવા પહેલવાનો, ક્યાં મારા ફૂલ જેવા બાળકો? કંસે કીધું, નહીં બાબા, આ કોઈ સામાન્ય બાળક નથી જે અગાસુરને મારી શકે, બકાસુરને મારી શકે, દાવાગ્નિ પી શકે, એ સામાન્ય ન કહેવાય. કૃષ્ણ બલરામ ચાણૂર મુષ્ટિકની સાથે મલ્લયુદ્ધ કરવા તૈયાર થયા. ભગવાને કીધું, ચાલો સામેથી આમંત્રણ આવ્યું છે તો ના નથી પાડવી. કૃષ્ણ બલરામે કીધું, અમે તૈયાર છે. સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત કંસે કીધું, બરાબર વાજિંત્રોના નાદ કરો, બંને બાળકો બૂમો પાડે, કોઈને ખબર ન પડવી જોઈએ. સુખદેવજી વર્ણન કરે, રાજા કૃષ્ણ બલરામ ચાણૂર મુષ્ટિકની સાથે મલ્લયુદ્ધ કરતા, ગોર ગોર ફૂંદડી ફેરવતા, પૃથ્વી ઉપર પટકારતા કૃષ્ણચંદ્ર ભગવાન કી. કંસે કીધું, બંધ કરો, બંધ કરો, આ તો આપણો નાશ થાય છે, આપણો નાશ થાય છે. અગિયાર વર્ષ બાવન દિવસ પછી દેવકી વસુદેવની યાદ આવતા ભગવાને એક છલાંગ મારી સિંહાસન ઉપર ભગવાન પહોંચ્યા છે. એક હી મુષ્ટહી પ્રાણ હરલિન્હા, એક જ મુષ્ટિના પ્રહારે કંસનો નાશ કરતા કૃષ્ણચંદ્ર ભગવાન કી. વિચારો, ભાગવતના કંસને મારવો હોય તો કેટલી વાર લાગે? બે મિનિટમાં ભાગવતનો કંસ મરી જાય. પણ એક કંસને મારવો કેટલો અઘરો છે. કયો કંસ? અહંકાર, અભિમાન, રાગ, દ્વેષ, મારું તારું, આ કંસને મારવો કેટલો અઘરો છે. આખી જીવન આપણું વ્યતીત થઈ જાય છે પણ આ મરતો નથી. સુખદેવજી વર્ણન કરે, રાજા નંદ બાબાએ કીધું, આ દુઃખરૂપી નગરીમાં મારે રહેવું નથી, હું વ્રજમાં પાછો જતો રહું. ત્યાં સમાચાર મળ્યા કે કનૈયો વ્રજમાં પાછો નથી આવવાનો. કન્યાને પૂછ્યું, બેટા તું પાછો નથી આવવાનો, મેં એવું સાંભળ્યું. કન્યાએ કીધું, નહીં બાબા એવું નથી, પણ મેં કંસને માર્યો ને તો કંસના બધા મિત્રો મારા શત્રુ થયા છે, તો થોડોક સમય હું અહીંયા રહું અને અહીંયા શસ્ત્ર છે, સૈન્ય છે, આપણા વ્રજમાં બધું ક્યાં છે? નંદ બાબાએ કીધું, જેવી તારી ઈચ્છા, પણ હું તો વ્રજમાં જઉં છું.
સુખદેવજી વર્ણન કરી, પરીક્ષિત, જેમ વ્રજવાસીઓ ભગવાનને યાદ કરે છે, નંદ યશોદા યાદ કરે છે, એ જ રીતે ભગવાન પણ યમુનાના કિનારે જ્યાં જાય, વ્રજ તરફ જ્યાં દ્રષ્ટિ જાય અને કૃષ્ણની આંખમાં આંસુ આવી જાય. ઉદ્ધવે ભગવાનને પૂછ્યું છે કે ભગવાન, એ ગમાર ગામડાને યાદ કરીને રડો છો, શું છે ગામની અંદર? ભગવાને કીધું, ઉદ્ધવ, જે વ્રજમાં છે ને એ મથુરામાં કોઈ આપી શકે એમ નથી. અરે ભગવાન બોલો, શું જોઈએ, હું હમણાં બજારમાં જઈને મંગાઈ આવું. અરે ઉદ્ધવ, એ બજારમાં વેચાતું નહીં મળે, એ તો મળશે એ ગોપીઓની પાસે મળશે. ઉદ્ધવ, વ્રજ પ્રેમ જેવો પ્રેમ મથુરામાં કોઈ આપી શકે એમ નથી. જા અનુભવ કર વ્રજ પ્રેમ શું છે. ઉદ્ધવ સમજી ગયો, ચોક્કસ વ્રજવાસીઓ યાદ કરે છે ભગવાનને, એટલે જ ભગવાન યાદ કરે છે. લાવો સારા વાક્યો લઈને જવું. ઉદ્ધવ સારા વાક્યો, સારી વાતો લઈને વ્રજમાં આવ્યો અને પહેલી જ મુલાકાતમાં ઉદ્ધવ પોઠો પડી ગયો. યમુનાના કિનારે ગોપીઓ પાણીના બેડા ભરે છે અને ઉદ્ધવે આવીને કીધું, ગોપી, હું કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું. અને ગોપી દાંત કાઢીને હસવા લાગી. ઉદ્ધવ વિચારે, આ ગાંડી. પહેલી જ મુલાકાતમાં ઉદ્ધવ પોઠો પડી ગયો. જ્ઞાની ઉદ્ધવ એમ વિચારે, હું તો એમ માનું છું ભગવાન મથુરામાં છે અને આ ગમાર ગામની ગોપી એમ કે છે કૃષ્ણ વ્રજમાં છે. શું કહું ઉદ્ધવ? હમ જમના સે ભરત નીર હમરો ઘટ ન ભરાય, અબ એસો ઘટ ક્યું તુને કિયો જિસ તુમ બિન ઓર કોણ સગાઈ, શ્યામ તુને કાહે કોઈ રતિયા બનાય. કવિ સુંદરમ ગોપી ભાવમાં કહે છે આ કે ભગવાન ત્યાં આંખની પાપણ કેમ બનાવી? પાપણ ન બનાવી હોત ને તો સારું થાત. કેમ કે ટગર ટગર અમે જોયા જ કરીએ, અમને એમ માનીએ કે અમારો કૃષ્ણ આવ્યો છે, અને આંખનું મટકું જ્યાં પડે છે અંધકારમાં અમે કૃષ્ણને માનીએ, અને આંખનું મટકું જ્યાં ખુલી જાય અને અમને એમ થાય કે હમણાં કનિયો એમ અમારાથી દૂર જતો રહ્યો. ઉદ્ધવને ખબર પડી, સાચે જ વ્રજ પ્રેમ જેવો પ્રેમ કોઈ આપી શકે એમ નથી.